Viramgam-શહેરમાં બજારમાં મારક હથિયાર સાથે ફરતા ત્રણ શખ્સોને ટાઉન પોલીસે ઝડપી પાડ્યા. ત્રણ શખ્સોને મારક હથિયાર, લાકડાના ધોકા અને લોખંડની પાઇપ સાથે ઝડપી જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. વિરમગામ શહેરના મુખ્ય બજારમાં લાકડી, ધોકા અને લોખંડની પાઇપ લઈને એક્ટિવા લઈને ફરતા ત્રણ યુવકોને ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. વિરમગામ શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું કડક પાલન કરવા માટે પોલીસે લાલ આંખ કરી છે. વિરમગામ શહેરના ગોલવાડી દરવાજા પાસેથી લોખંડની પાઇપ અને ધોકા લઈને એક્ટિવા લઈને ફરતા ત્રણ યુવકો જયદીપસિંહ જાડેજા, રાજદીપ શુક્લ અને સચિન ઠાકોર નામના યુવકને ઝડપી પોલીસે જાહેરનામા ભંગ બદલ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે વિરમગામ શહેરમાં કાયદો અને વ્યવસ્થા ખોરવવા માંગતા તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરાશે એવું અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.